ગુજરાત રાજ્યમાં વરસાદનો છેલ્લો અને ભયંકર રાઉન્ડ હવેથી મચાવશે તબાહી. આવનારી ગુજરાતમાં બાર કલાકની અંદર મેઘરાજા ગુજરાત ઉપર તૂટી પડતા હોય તેમ અનેક ક્ષેત્રની અંદર આભ ફાટતું હોય તેમ જળબંબાકાર વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં નવું ખૂંખાર અને અત્યંત ભયંકર તોફાની વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. નવા વાવાઝોડાનો ઘેરાવો બંગાળની ખાડીના તટીય ક્ષેત્રથી દક્ષિણીય ભારતના વિસ્તાર અને ગુજરાતના વિસ્તાર સુધી સિસ્ટમનો ભયંકર પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. નવા પટ્ટાની અસરોની સાથે ખાસ જાણી લેજો, ગુજરાતના કયા કયા જિલ્લામાં, ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદને લઈને શું કરવામાં આવી છે નવી આગાહી. તેની સાથે સાથે ગુજરાતના કયા કયા ક્ષેત્રમાંથી અત્યારે વરસાદીય સિસ્ટમની ભયંકર સ્ટ્રફ લાઇનના ઘેરાવા થઈ રહ્યા છે પસાર. ગુજરાત ઉપર અત્યારે કેટલી સિસ્ટમનો ખતરો ટોળાઈ રહ્યો છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને ગુજરાતના કયા વિસ્તારોની અંદર બે થી લઈને દસ ઇંચ સુધીના વરસાદને લઈને શું કરવામાં આવી રહી છે નવી આગાહી? કેમ સિસ્ટમોની દિશાઓ પલટાતી જોવા મળી રહી છે? કયા કયા વિસ્તારમાં નવું નવું ખુખાર મજબૂત અને અતિ તોફાની ભયંકર વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે? આમ નવી નવી સિસ્ટમો બંગાળની ખાડીના દરિયામાં હલચલ અને સક્રિય બની રહેલા નવા નવા વાવાઝોડાની ભયંકર અસરને લઈને ગુજરાત રાજ્યમાંથી હજી પણ ચોમાસું વિદાય લેતે પહેલા વરસાદનો છેલ્લો અને ભયંકર રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. હાલ તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી ફિલિપાઇન્સના ક્ષેત્ર, તાઇવાનના વિસ્તાર અને થાઈલેન્ડના પંથકથી લઈને બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર તોફાની હલચલ વધતી જોવા મળી રહી છે. જેમાં ફિલિપાઇન્સ દેશની અંદર તો ભયંકર વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. ફિલિપાઇન્સમાં વાવાઝોડું સક્રિય થવાની સાથે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો અત્યારે બંગાળની ખાડીના દરિયામાં તબાહી મચાવતો જોવા મળી રહ્યો છે અને બંગાળની ખાડીના દરિયામાં હાલ નવું અત્યારે લો પ્રેશર બની રહેલું જોવા મળી રહ્યું છે. ધીમે ધીમે આ લો પ્રેશર મજબૂત બનીને વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોમાં પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળવાનું છે.
તેની સાથે સાથે અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં સક્રિય બનતું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ ધીમે ધીમે દરિયાના માધ્યમ થકી આગળ વધીને ભારત દેશ અને ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ત્રાટકતું જોવા મળી રહ્યું છે, જેની અસરના કારણે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં મુંબઈના વિસ્તારથી બેંગલવી અને મદુરાઈના વિસ્તારની અંદર પણ ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને હાલ અત્યારે ગુજરાતના વિસ્તાર સુધી નવી સિસ્ટમનો વેલ માર્ક લો પ્રેશરનો મજબૂત પટ્ટો ગુજરાતના વિસ્તાર સુધી ઘેરાયેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે આવનારી બાર કલાકમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં તોફાની વરસાદની શરૂઆત જોવા મળવાની છે. જેમાં પણ જો આપણે વિસ્તારોની માહિતી મેળવીએ તો વાપીના પંથકથી લઈને વલસાડના જિલ્લામાં, બિલીમોરાના ક્ષેત્રથી લઈને વનસાળાના વિસ્તારમાં, આહવાના ક્ષેત્રથી લઈને સાપુતારાના વિસ્તાર ઉપર તોફાની વરસાદની શરૂઆત જોવા મળવાની છે. નવસારી, બારડોલી, વ્યારાના ક્ષેત્રથી લઈને સુરતના પંથકની ઉપર, તેની સાથે સાથે કોસંબાના વિસ્તારમાં, વાંકલના ક્ષેત્રથી ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારની અંદર, દહેજ પંથકથી લઈને ભરૂચના વિસ્તારમાં, સિનોર, કરજણ, જાંબુસર અને ડભોઈના વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારમાં આવનારી બાર કલાકની અંદર હવેથી ગુજરાતના દક્ષિણીય ભાગના વિસ્તારની અંદર મેઘતાંડવ વરસતું હોય તેમ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડના આ તમામે તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનોની દિશાઓ પલટાઈને અત્યારે ગુજરાતના વિસ્તારો તરફ તોફાની પવનો આગળ વધતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનની તીવ્રતાના કારણે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં ખેદાન મેદાન મચતું હોય તેમ અત્યારે પવનની તીવ્રતા ચાલીસ થી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની ઝડપ ગુજરાતમાં જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભેજનું પ્રમાણ વધતું હોય તેમ અત્યારે ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યના વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવની સાથે ભાવનગર, અલંગ, બોટાદના ક્ષેત્રથી જસદણના વિસ્તારમાં, અમરેલી, ગોંડલના વિસ્તારથી રાજકોટના ક્ષેત્રમાં, જુનાગઢના પંથકથી લઈને મહુવાના વિસ્તારમાં, ઉના વેરાવળની સાથે જુનાગઢના ક્ષેત્રની અંદર પણ તોફાની વરસાદની શરૂઆત જોવા મળવાની છે. ઉત્તરીય સૌરાષ્ટ્રના ક્ષેત્રની અંદર હવાના દબાણની સાથે અત્યારે વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ તીવ્ર બની રહ્યું છે તેમ તેમ મોરબીના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, ચોટીલાના વિસ્તારથી રાજકોટના ક્ષેત્રમાં, ગોંડલ, જસદણ અને બોટાદના વિસ્તાર ઉપર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું ભયંકર દબાણ વધી રહ્યું છે. દ્વારકાના ક્ષેત્રથી સલાયા, જામનગરના વિસ્તારથી ભાણવડ, પોરબંદરના ક્ષેત્રથી લઈને અત્યારે સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવનો અને વધી રહેલા ભેજના પ્રમાણની સાથે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આગામી ત્રણ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના દર્શાવવામાં આવી રહી છે. વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આઠ થી દસ ફૂટ ઊંચા અત્યારે દરિયાની અંદર પણ મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનનો ઘેરાવો તમે જોઈ શકો છો. આ ઘેરાવો અત્યારે કચ્છના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી વરસાદીય સિસ્ટમનો તોફાની સ્ટ્રફ લાઇનનો ઘેરાવો પસાર થતો જોવા મળી રહ્યો છે. વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવાને લઈને મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ અને બોટાદના વિસ્તારોની અંદર આગામી બાર કલાકની અંદર તોફાની વરસાદની શરૂઆત જોવા મળવાની છે. તમે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓ અને સિસ્ટમનું દબાણ વધી રહ્યું હોય તેવા દ્રશ્યો અત્યારે આ વિસ્તારોમાં જોઈ શકો છો. લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જો આપણે માહિતી મેળવીએ તો આવનારી કલાકોની અંદર આ સંપૂર્ણ વિસ્તારમાં વરસાદનું ભયંકર દબાણ વધી રહ્યું છે, જેમાં અલંગ, ભાવનગર, બોટાદ, ખંભાતના ક્ષેત્રથી વડોદરા, આમોદના વિસ્તારથી ભરૂચ અને નડિયાદના વિસ્તારથી ધોળકાના વિસ્તારમાં ભયંકર વાદળો ફાટતા હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર રીતસરનું મેઘરાજાનું તાંડવ થવાને લઈને મોટી ચેતવણી આ વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહી છે. અનેક વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે મેઘરાજાનું તોફાન વધતું હોય તેમ અત્યારે અહેમદાબાદના જિલ્લાની અંદર પણ કાળા ડિબાંગ વાદળોની સાથે વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. ધોળકાના ક્ષેત્રથી નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરાના ક્ષેત્રની અંદર, લુણાવાડાના પંથકથી ગોધરા, બોડેલીના ક્ષેત્રથી દાહોદના વિસ્તારમાં, મહીસાગર, છોટા ઉદેપુર, ખેડા અને પંચમહાલના વિસ્તારની અંદર અત્યારે રીતસરનું વરસાદીય સિસ્ટમનું જોર મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર સિસ્ટમ પોતાની ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે.
જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રમાં, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારમાં હવે ફરી એકવાર વરસાદનું ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. જો આપણે કચ્છના ક્ષેત્રની માહિતી મેળવીએ તો કચ્છના વિસ્તારની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળવાનો છે, જેમાં ગાંધીધામના વિસ્તારથી બાડેલી, ખાવડ પંથકથી રાપર, માંડવીના ક્ષેત્રથી નળિયા અને લખપતના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ધીમી ગતિએ વરસાદીય સિસ્ટમનું દબાણ વધવાની સાથે કચ્છના વિસ્તારો ઉપર પણ હળવાથી મધ્યમ વરસાદની નવી નકોરને તાજી અપડેટ દર્શાવવામાં આવી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. થરાદના ક્ષેત્રથી રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર અને મહેસાણાના વિસ્તારની અંદર અત્યારે હળવાથી મધ્યમ આમ બે ઇંચ સુધીનો વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. રાજસ્થાનના વિસ્તારમાંથી વિદાય લઈ રહેલું ચોમાસું ધીમે ધીમે ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારમાંથી ધીમી ગતિએ ચોમાસું વિદાય લેવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. પરંતુ ચોમાસાની વિદાય થાય તે પહેલા હજી પણ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ક્ષેત્રમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, પાકિસ્તાન અને રાજસ્થાનના વિસ્તારની અંદર હાઈ પ્રેશર સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર લો પ્રેશર અને હાઈ પ્રેશરનું પરિભ્રમણ વધી રહ્યું છે. બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર હાલ અત્યારે ભયંકર તોફાન સક્રિય બનતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમનું પરિભ્રમણ પોતાનો ઘેરાવો વધારી રહ્યું છે. ફિલિપાઇન્સના વિસ્તારમાં સક્રિય બનતું વાવાઝોડું બંગાળની ખાડીના દરિયામાંથી તોફાની પવન પોતાની તરફ ખેંચતું જોવા મળી રહ્યું છે. આમ ભિન્ન ભિન્ન વિસ્તારમાં સક્રિય બનતી નવી નવી સિસ્ટમ અને ગુજરાતની ઉપર ઘેરાયેલા વરસાદીય સિસ્ટમના ભયંકર ઘેરાવા અને વધી રહેલી સિસ્ટમની તોફાની ઘાતની અસરને ધ્યાનમાં રાખતા આવનારી કલાકની અંદર ગુજરાતની સાથે ભોપાલ, ઇન્દોર, અકોલના વિસ્તારથી નાસિકના વિસ્તારમાં, દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર મુંબઈના વિસ્તારમાં, કોલ્હાપુરના વિસ્તારથી સોલાપુર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારથી ભુવનેશ્વરના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળવાની છે. આમ ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, સૌરાષ્ટ્રની સાથે સાથે હવે મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પણ તોફાની વરસાદની શરૂઆતને લઈને જિલ્લાઓ પ્રમાણે નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે.
આજ રોજ ગુજરાત વાસીઓ ઘરના બારી બારણા બંધ કરીને થઈ જજો તૈયાર, કારણ કે મેઘરાજા ફરી એકવાર ગુજરાતમાં ખેદાન મેદાન મચાવતા જોવા મળવાના છે. તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્રના ક્ષેત્રથી મધ્ય ગુજરાતના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદની સાથે સાથે હવેથી ભયંકર મેઘ ગર્જના થવાને લઈને પણ મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. કાળા ડિબાંગ વાદળો ગુજરાતમાં ફાટી પડતા હોય તેમ વાદળો ફાટવાની સાથે બે થી લઈને દસ ઇંચ સુધીના ભયંકર વરસાદની નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. નવી નવી સિસ્ટમો સક્રિય બનતી હોવાની સાથે ગુજરાતના છૂટા છવાયા વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે એકવીસ અને હજી પણ બાવીસ તારીખ સુધી ગુજરાતમાં તોફાની વરસાદનો ખતરો મંડરાતો જોવા મળવાનો છે. સાથે સાથે આવનારી પચીસ તારીખ સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે તોફાની વરસાદની શરૂઆત ગુજરાતમાં જોવા મળવાની છે. આજરોજ ગુજરાતના હવામાનની અંદર ઘણા બધા વિસ્તારમાં મધ્યમથી હળવા વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે, જેમાં તમે અત્યારે ગુજરાતના નકશાઓની અંદર જિલ્લાઓ પ્રમાણે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો, જેમાં છોટા ઉદયપુરના વિસ્તારથી નર્મદા, તાપીના ક્ષેત્રથી ડાંગના વિસ્તારમાં, વડોદરા, ભરૂચ, સુરતના વિસ્તારથી નવસારી અને વલસાડના પંથકોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદને લઈને નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનો છેલ્લો તોફાની ને ભયંકર રાઉન્ડ હવે ખેદાન મેદાન મચાવતો હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તોફાની વરસાદની સાથે મેઘગર્જનાનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં આપણે વિસ્તારોની જો માહિતી મેળવીએ તો દેવભૂમિ દ્વારકાના તટીય ક્ષેત્રથી પોરબંદરના વિસ્તારમાં, જામનગરના ક્ષેત્રથી મોરબીના વિસ્તારમાં, સુરેન્દ્રનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને રાજકોટના ક્ષેત્રની અંદર પણ મેઘરાજા ગુજરાતમાં પોતાનું ભયંકર દબાણ અને પોતાનું તોફાની જોર દર્શાવતા હોય તેમ સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારની અંદર આવનારી બાર કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ અત્યારે સિસ્ટમનું દબાણ પોતાનું સ્વરૂપ બદલતી જોવા મળી રહી છે. લો પ્રેશરમાંથી સિસ્ટમ ડીપ ડિપ્રેશનના વિસ્તારમાં ગતિવિધિ દર્શાવતી હોય તેમ આવનારી કલાકની અંદર અહેમદાબાદ, ખેડાના વિસ્તારથી આણંદ, વડોદરાના પંથકથી છોટા ઉદયપુર, પંચમહાલના વિસ્તારથી દાહોદ અને મહીસાગરના ક્ષેત્રની અંદર પણ વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. તેની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના ક્ષેત્ર જેમાં સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ફક્ત ચાર જિલ્લાની અંદર ખુલ્લું વાતાવરણ જોવા મળવાનું છે, જેમાં કચ્છ, પાટણ, બનાસકાંઠા અને મહેસાણાના ક્ષેત્રની અંદર નહિવત પ્રમાણની અંદર વરસાદ વરસવાને લઈને આ ચાર જિલ્લાઓ માટે શક્યતા દર્શાવવામાં આવી છે. એ ઉપરાંત ગુજરાતના તમામ જિલ્લાની અંદર હળવાથી મધ્યમ અને ભારે વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. નવરાત્રીની શરૂઆતની સાથે ગુજરાતની અંદર વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. આમ ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર બાવીસ થી લઈને પચીસ તારીખ સુધી હજી પણ વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે.